નમસ્કાર દર્શક મિત્રો, હું છું હર્ષવર્ધનસિંહ. મિત્રો, આજે આપણે એ પ્રશ્ન ઉપર ચર્ચા કરવી છે કે કોઈ નાનું બાળક ભૂલ કરતું હોય તો આપણે એવું કહેતા હોય કે એ તો ભગવાન માફ કરી દે. તો નાની ઉંમરમાં કોઈ નાનું મોટું અપરાધ કે કોઈ પાપ થઈ જાય તો ભગવાન માફ કરી દે? એને એ કર્મનું ફળ નથી મળતું? અને જો એ મળતું નથી તો કઈ ઉંમર સુધી નથી મળતું? જતીનભાઈ, એ વિશે આપ આજ વાત કરશો.
ખૂબ સુંદર મજાનો પ્રશ્ન છે, કારણ કે નાનપણમાં આપણને બધાને રિયલાઇઝ થયું હશે કે કાંઈ નાના મોટી ભૂલ કરી હોય ને એટલે આપણા વડીલો આપણને કહે એ તો ભગવાન માફ કરી દે. તો ભગવાનને ખાલી માફ જ કરતું રહેવાનું, એની કાંઈ લિમિટેશન ખરી કે નહીં?
હા
આ સુંદર મજાનો પ્રશ્ન તમારો છે.
હા,
પણ એ પહેલાં તમને વાત કરું કે આપણા ઋષિ મુનિઓનો આપણી પર બહુ મોટો ઉપકાર છે.
સાચી વાત છે.
એ ઋષિ મુનિઓ સંસારથી દૂર જઈ વનમાં એકાંતમાં આશ્રમ બાંધી અને ભગવાનનું તપ કરતા.
હા
અને એ આશ્રમ એ કેવા હતા? આશ્રમની વ્યાખ્યા કાંઈક એવી છે કે જેમાં સ્વ અને સ્વજન માટે ચિંતા કરી જે આવાસ બનાવવામાં આવે ને એને ઘર કહેવાય. પણ જ્યાં સ્વ અને સ્વજન માટે નહીં પણ સર્વજનોની ચિંતા કરી અને જે આવાસ બનાવવામાં આવે ને એને આશ્રમ કહેવાય.
હા,
આજે પણ ઘણાઈના ઘર આશ્રમ હોય છે તો ઘણાઈના આશ્રમ ઘર હોય છે.
ઘર.
જ્યાં જવાથી આપણા શરીર કરતા આપણો મનનો થાક ઉતરી જાય ને એને આશ્રમ કહેવાય. જ્યાં ગયા પછી આપણા જીવને નિરાત થઈ જાય એને આશ્રમ કહેવાય. જ્યાં ત્યાગી, વૈરાગી, જ્ઞાની, પરમાર્થી આવા લોકો નિવાસ કરીને રહેતા હોય ને એને આશ્રમ કહેવાય. તો આવા સુંદર મજાના આશ્રમમાં માંડવ્ય ઋષિ રહીને તપ કરતા હતા. એનું ધર્મમય જીવન હતું, સત્યનિષ્ઠ હતા. પોતાનો આશ્રમ જે હતો ને એની બહાર એક વૃક્ષ હતું. એ વૃક્ષની નીચે બે હાથ ઊંચા કરી અને ભગવાનનું કાયમ તપ કરતા. સંપૂર્ણ મૌન વ્રત, એક શબ્દ પણ બોલવાનો નહીં અને માત્ર માત્ર ભગવાનનું તપ કરવાનું.
ઓહો હો,
બન્યું એવું કે એક દિવસ કેટલાક ચોર લૂંટારા ચોરી કરી અને ધન સંપત્તિ લઈ ત્યાંથી પસાર થયા અને એના આશ્રમમાં છુપાઈ ગયા. છુપાવાનું કારણ એ હતું કે પાછળ રાજાના સૈનિકો એને પકડવા માટે આવતા હતા. આ લોકો છુપાઈ ગયા, રાજાના સૈનિકો આવી ગયા. માંડવ્ય ઋષિ તપ કરે, એને કશી ખબર નથી. ઋષિને પૂછ્યું કે ચોર લૂંટારા કઈ બાજુ ગયા છે, અમને જણાવો. પણ ઋષિને ખબર નથી, મૌન વ્રત છે, કશું બોલ્યા નહીં, કશો જવાબ ન દીધો. પણ આ તો ભાઈ રાજાના સૈનિકો ભાઈ, આને કોણ રોકે?
હા
એ તો ઘૂસી ગયા આશ્રમમાં, મહિના બધું ચેક કરવા તો ધન સંપત્તિ મળી ગઈ અને ઓલા ચોર હતા એ પણ મળી ગયા.
હા,
તમને હું પ્રશ્ન પૂછું, ચોરી કોણે કરી?
ચોરે ચોરે.
ભૂલ કોણે કરી?
હવે ભૂલ, ચોરી એ બધી ચોર લોકો કરે છે, પણ એનું પરિણામ કોને મળશે ને એ આ વાત પૂરી થઈ ત્યારે તમને ખ્યાલ આવશે કે જેવી રીતે રામાયણમાં મંથરાએ શબ્દોરૂપી ઝેર દ્વારા બટકું ભર્યું કઈ કઈને ઝેર ચડ્યું આખા રઘુકુળને, અને ઝેર ઉતર્યું ક્યાં? આખો સમુદ્ર વીંધીને રાવણના કુળનો ખાહરો કાઢી નાખ્યો, સર્વનાશ કરી નાખ્યો.
હા.
એમ શરૂ ક્યાં થાય અને એન્ડ ક્યાં આવે ને એ કાંઈ નક્કી હોતું નથી. એમ આ વાતમાં શરૂઆત ચોરી કરવાની, પાપ કરવાની શરૂઆત ચોરે કરી છે, પરિણામ કેટલાય ભોગવશે. એટલે આ લોકોને ધન સંપત્તિ પણ મળી ગઈ, સૈનિકોને ચોર લૂંટારા પણ મળી ગયા. એટલે બંનેને પકડા ભેગા માંડવ્ય ઋષિને ઉપાડ્યા અને રાજાની સમક્ષ હાજર કરી દીધા કે આ તમારી ધન સંપત્તિ, આ ચોર લૂંટારા, આ માંડવ્ય ઋષિ, બધી વાત કરી.
ઓહો.
રાજાએ થોડો વિચાર કર્યો અને પછી આજ્ઞા આપી કે બધાને શૂળીએ ચડાવો. હવે શૂળીએ ચડાવવું એટલે અણીવાળો થાંભલો હોય, જેવી રીતે આપણે સોય દ્વારા મોતીને પરોવીએ ને એમ અણીવાળા થાંભલામાં માણસોને પરોવવામાં આવે અને તડપાવી તડપાવીને એને મૃત્યુદંડની સજા કરવામાં આવે.
ઓહો. હા.
હવે માંડવ્ય ઋષિને પણ સજા કરવામાં આવી. બિચારાને કાંઈ લેવા દેવા નથી, એને કશી ખબર નથી, એ સંસારથી દૂર જઈ એક વનની અંદર એકાંતમાં ભગવાનનું તપ કરે, ભગવાનની સાધના કરે, તો આપણા લોકો ત્યાંય પહોંચી ગયા, ત્યાંથી એને ઢળી આવ્યા, એને આવી મોટી એને અપરાધ અપરાધ નથી છતાં પણ આવડી મોટી એને સજા કરી. એટલે સૂળી ઉપર ચડાવ્યા ચોરને અને માંડવ્ય ઋષિને. ચાર પાંચ દિવસ થયા, ચોર લોકો તો મૃત્યુ પામ્યા, પણ માંડવ્ય ઋષિના પ્રાણ ગયા નહીં. એટલે સૈનિકો કાયમ જોવે કે આ ઋષિના પ્રાણ જતા નથી, એને ત્યાગ કર્યા નથી પોતાના પ્રાણનો, નક્કી આપણાથી કંઈક અપરાધ થયો છે, એ નિર્દોષ છે. એણે આવી અને રાજાને વાત કરી કે આપણાથી લોચો થઈ ગયો છે, બહુ મોટો ભૂલ થઈ ગઈ આપણાથી. રાજા પણ બે હાથ જોડી અને માંડવ્ય ઋષિ પાસે આવે છે અને કીધું કે મારાથી બહુ મોટો તમારો અપરાધ થઈ ગયો છે, તમે નિર્દોષ છો છતાં પણ મેં તમને શૂળી ઉપરની આવી મૃત્યુદંડની સજા આપી છે. તમને કેમ લાગે માંડવ્ય ઋષિએ રાજાને માફ કર્યો હશે કે નહીં કર્યો હોય?
ના જ કર્યા હોય ને, વિના અપરાધે આવી સજા કરે તો કોણ માફ કરે?
પણ હકીકત એ થયું કે એણે માફ કરી દીધા.
ઓહો.
આજે એક જનતાના બે સંતાનો હોય, એક નાની આવા ધન સંપત્તિ કે ખેતર માટે એવા ઝઘડા કર્યા હોય કે વર્ષો સુધી બોલે નહીં, એક નાની એવી વાતમાં સગા બે ભાઈઓ બોલે નહીં, ત્યારે અહીંયા તો મૃત્યુદંડ સુધીની સજા આપેલી છે.
સાચી વાત.
પોતાના પાસે શક્તિ પણ છે ને સજા આપવાની, છતાં પણ એને હસતા હસતા રાજાને માફ કરી દીધો.
હા. ઓહો. હા.
અને સૈનિકોએ શૂળી ઉપરથી માંડવ્ય ઋષિને નીચે ઉતાર્યા, પણ શૂળીની જે અણી હતી ને એના પેટમાં રહી ગઈ, એટલે નામ પડ્યું અણી માંડવ્ય ઋષિ.
હા.
અને પછી એણે તપ ચાલુ કર્યું. એવું તપ કર્યું, એવું તપ કર્યું, એવું તપ કર્યું કે જેટલા પણ દુર્લભ લોક હોય ને એમની એને પ્રાપ્તિ થઈ ગઈ. જ્યાં મનુષ્ય પણ જઈ ન શકે ત્યાં માંડવ્ય ઋષિ યમરાજાના દરબારમાં પહોંચી ગયા, ધર્મરાજાની સામે પહોંચી ગયા અને પ્રશ્ન કર્યો કે મેં મારા જીવનમાં એવું કયું પાપ કર્યું હતું કે જેના કારણે તમે મને આવું ફળ આપ્યું, મારે સૂળી ઉપર ચડવું પડ્યું વિના અપરાધે, મેં કયું પાપ કર્યું હતું? એટલે ધર્મરાજાએ કીધું કે તમે છે ને નાનકડા પતંગિયાની જે હોય ને પૂંછ, એમાં તમે કાંટો ભોકાયો હતો, એના પરિણામે તમને આ ફળ મળ્યું છે.
ઓહો, હા,
જેવી રીતે થોડું દાન કરો ને એનું અનેક ગણું ફળ મળે, તો આવા પાપનું પણ અનેક ગણું ફળ તમને મળતું હોય છે, એ તમને મળ્યું છે. એટલે માંડવ્ય ઋષિએ કીધું કે આવું મેં પાપ કર્યું પણ ક્યારે કર્યું મને તો યાદ નથી. એટલે મા એટલે ધર્મરાજાએ કીધું કે તમે આ કાર્ય બાળપણમાં કરેલું છે. ત્યારે માંડવ્ય ઋષિએ કીધું કે ધર્મરાજ, તમને ખબર હોવી જોઈએ કે બાળક બાળક બાર વર્ષનો થાય ને ત્યાં સુધી જે કાંઈ ધર્મ અધર્મ કરે ને એનું ફળ એને મળતું નથી. કારણ કે ધર્મ કોને કહેવાય, અધર્મ કોને કહેવાય એ બાળકને ખબર જ હોતી નથી, એનું ફળ ક્યાંથી મળે?
સાચી વાત છે.
માટે તમે ભૂલ કરી છે, તમને પણ સજા મળશે અને તમારે પણ મનુષ્ય યોનિમાં અવતાર લેવો પડશે.
ઓહો, યમરાજાને પણ આવી સજા.
યમરાજાને પણ કહી દીધું.
હા,
અને ત્યાર પછી માંડવ્ય ઋષિએ જાહેરાત કરી કે આજથી સંસારમાં કર્મ બંધનનું હું મર્યાદા સ્થાપન કરું છું. એટલે કે હવેથી ચૌદ વર્ષની ઉંમર સુધી, બે વર્ષ એડ કર્યા, ચૌદ વર્ષની ઉંમર સુધી કોઈ પણ બાળક કાંઈ નાના મોટા અજ્ઞાનતાના કારણે પાપ કરશે કે અધર્મ કરશે તેનું ફળ એને મળશે નહીં, ભગવાન એને માફ કરી દે.
નહીં.
અને ધર્મરાજાને ચૂક થઈ એટલા માટે એમને પણ મનુષ્યમાં અવતાર લેવો પડ્યો. એ કોણ? તો કે વિદુરજી.
ઓહો હો,
મહાભારતનું દૈદીપ્યમાન પાત્ર એટલે વિદુરજી. અરે કૌરવો અને પાંડવોના કાકા એટલે વિદુરજી. અર્થશાસ્ત્ર ધર્મશાસ્ત્રમાં નિપુણ હતા એ વિદુરજી. અરે ભગવાનના ઉત્તમમાં ઉત્તમ ભક્ત એટલે વિદુરજી. આજે પણ આપણે કહીએ છીએ ને કે વિદુર ઘેરે ભાજી ખાધી મેવા મેલી દઈ.
હા,
આવા વિદુરજી મહાન ભક્ત વિના એ વિદુરજી ધર્મરાજાનો અવતાર હતા.
ઓહો હો,
હર્ષવર્ધનભાઈ વિચાર કરો, ધર્મરાજાને પણ પોતાની ચૂકના કારણે મનુષ્ય યોનિમાં અવતાર લેવો પડતો હોય, એમને પણ ફળ ભોગવવું પડતું હોય, તો એમની સામે આપણી વિષાદ તો શું કહેવાય? ત્યારે આજે નાના મોટા કોઈ ક્રાઇમ કરી અને સબૂતના અભાવે આજની કોર્ટમાંથી છૂટી જતા હોય, પણ એને ખબર નથી આ સંસારની કોર્ટમાંથી કદાચ છૂટી જવાય, પણ કુદરતની કોર્ટમાંથી કોઈ છટકી શકતું નથી.
હા, સાચી વાત. નથી.
ને એટલા માટે જ કવિ કાગ બાપુએ લખ્યું છે કે જે ન્યાયાધીશ બન્યા એ જ કેદી બને, કેદીઓ તેહને દંડ આપે, જે લખે ફેસલો તે સુણે ફેસલો, કાળનો કાયદો કોણ માપે?
કોઈ વાંચે નહીં, કોઈ પહોંચે નહીં, કેમ ગતિ જાય એની જાણી. કાગ હસતા પણ કંઈક રોતા, પણ ફેસલો માનતા સર્વ પ્રાણી, ફેસલો માનતા સર્વ પ્રાણી.
જતીનભાઈ, ખરેખર અદ્ભુત પ્રશ્નનો અદ્ભુત જવાબ આપ્યો છે. દર્શક મિત્રો, આજની યુવા પેઢીને આવા શાસ્ત્રોક્ત પ્રશ્નોના ઉત્તર મળતા રહે એ માટે એક આ અમારો નમ્ર પ્રયાસ છે. ત્યારે ફરી એકવાર આવા જ પ્રશ્નો સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.